ભાજપનો આજે જેમાં નાણા મંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડના લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલ જોડાયા હતા લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે આજે વાંસદા ખાતે ભાજપના સ્થાપના દિનની ઉજવણીની સાથે લોકસભાના પ્રચારને ધ્યાને લઈ એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલ આ બાઇક રેલીમાં જોડાયા હતા વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે ત્યારે વાંસદામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પોતાનું શક્તિ પ્રદર્શન પણ આ રેલી થકી કર્યું હતું આ રેલી વાંસદા હનુમાન બારી ખાતેથી નીકળી પ્રતાપનગર થઈ લીમઝર પહોંચી હતી તો રસ્તામાં કેટલીક જગ્યાએ તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું માનનીય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ઉત્સાહિત છે અને ભારતીય જનતા પાર્ટી જે એની પરંપરા છે કે જાતિવાદ પ્રાંતવાદ ભાષાવાદ છોડીને જે રીતે વિકાસની રાજનીતિ નરેન્દ્રભાઈએ કરી છે સમગ્ર દેશનો જે વિકાસ ગુજરાતના વિકાસ મોડેલ પર થયો છે ત્યારે સમગ્ર ભારત એક તાતણે મંધાઈને વિકાસની ગાથામાં જોડાવા જઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ દરેક મતદારોનો સંપર્ક કરવા માટે ઘર ઘર અભિયાન મોદી મારો પરિવાર મોદી પરિવાર આ રીતે દરેકે દરેક લોકોનો લાભાર્થીઓનો અથવા તો નાગરિકોનો સંપર્ક કરીને એક સુંદર વાતાવરણ ઊભું કર્યું છે અને એનો લાભ ચોક્કસ રીતે ને આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે ત્યારે અનેક કાર્યક્રમો પાર્ટીએ આપ્યા છે એમાં ઘર ઘર ઝંડી લગાવવાની દરેક ઘર ઉપર મોદીજીનું સ્ટીકર લગાવવાનું કે મારો પરિવાર મોદી પરિવાર આવા કાર્યક્રમો પણ આપ્યા છે અને જે રીતે સમગ્ર દેશમાં વાતાવરણ બન્યું છે ભારતીય જનતા પાર્ટી ચારસો સીટની ઉપર પાર કરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી બધા સર્વે રિપોર્ટમાં પણ એ રીતે જ આવ્યું છે